સંજુભાઈ.
હા દેવભા, બોલો.
ચેતન દાદા.
આ દુકાને જતો.
દુકાન ખોઈ હે?
ના, દુકાન જ બંધ થઈ ગઈ.
અહીંયા કાચી કઈ તો.
શું થયું પણ કાઠી કરી?
અહીંયા મારા આખું શરીર કરતા સાહેબ જો.
તે પણ વહેલા દવા ના લઈ લેવાય?
એટલે હાલ છે તમે આવ્યો હું.
પછી ખેતરમાં ચારનું શરીર દુખાય?
હમણાં બપોરનું.
બપોર?
તાણ.
મારી જોડે દવા પડી હે.
તમે જો દવા શેની હોતી છે? કરતન નહીં કહું હું તો.
હા, કરતા નહીં, કરતા નહીં. પેલા લાયા તો, પેલા બહુ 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 ટાઈમ છે તાર લાયો તો, મારી જોડે પડી હે, તમારે લેવી તો આલુ.
પછી એવી તો હતા હવે આજે હું ચોકન ગોતવા જઉં કયો તાર?
લડો તા ને આલુ હેડો.
કરતા તો મને જબર થાય બધો.
હા તો લેડો આલુ હેડો, દવા દો કરે.
આખું શરીર થાતી ગયું માર તો.
પણ વેલા દવા લઈ આવાય.
અહીંયા બધું કોમ જેટલું હોય શું કરવાનું કયો?
કોમ તો હોય, કોમ તો બધાને.
આખું શરીર માં તો કરતા થાય બોલો.
પણ હવા વેલા દવા લઈ આવે તો અત્યારે દવા લેવા રખડવું પડે બહાર તોય.
અહીંયા પણ કોમ છે હોય આમાં તો તમારે જેવું નહીં હોય, તમે તો તમારે જેવા લખી ખાઈએ છે.
રખડી ખાવાનું તો અમે નહીં કોમ કરતા.
કઈ શું કામ કરતા નહીં બધું, તમે તો ખાઈ કહો.
રખડી ખાવાનું એટલે તમે પૂરું કરવા આવો ને અમારે.
હું તો શું કહું, તમારે પૂરું કરવા મારું હજુ તો અમારું કોઈ હમું થતું નહીં, તમે તો કેમ પૂરું કરવા આવી જઈએ.
વધારે બોલશો તો દવા નહીં આલું તમારે હમણાં.
ના ના, હવે બધું આવું શું કહો.
હાડો.
ના, તમે તો રાતને ઊંઘે નહીં આવો.
એવું?
તો આને શું?
અર્જુન.
હા હા.
આપડે દવા લેતા જાજે, પેલી દવા લેતા જા, પેલી માર પડી ને દવા લઈ જાય.
ચીડી દવા?
આપડે પેલા હું નતો લાયો, જા પડી જા, પેલા આડિયમ જા, ખોર જા, આડિયમ પડી જા.
એ લાયકી બાપા લાયકી.
પણ તમે તાર વહેલા હતા દવાખાને જાઓ તો આ તારા બધી જફામારી કરવી પડે રાતના દવા લેવાનો પડે.
ના કહું તો બધું કોમ છે બધું હતું મારે.
અરે કાકા, તમે લેતા હોય, મને તો નહીં જાતી.
જા એ પડી જા, જા તપલું તાર બળાસ ને પડી તો કન પડી જા, લેતા જાય.
એ લાયકી શું કે લોહી પી તું એ.
અને તે દા તમને ખબર હે ને, હું તમારા દંતારી માંગવા તમે દંતારી નથી આલી.
એટલે ભાઈ તને તો વેન નતું ને એટલે.
તે પણ હવે ભૂલતા ના, હવે હું કીધું.
હવે તમે દવા છે, હું તમે બીજો કોઈ વસ્તુ આવે.
આઈ.
વાહ, કોણી લેતા જા અડી જા, ગલ્લે જા.
ગજે ગજે નહીં.
ના ના, આતા આટલા ગલ્લો ઉભા ઘરે જતો જતા મટી જાય.
ભાઈ ગંગા જાવ.
ઓવા.
હવે બે હે.
તે એક એક પડી આખી કરવાની.
એવું હોય?
ઓવા.
જે પકોતા.
પેલા ખીજા મેં કીધું ઉપર લે ખીજા. અંદર બીજી ગોળી હે, બીજી ગલ્લો, એ બે બે કરવાની હે.
બધે કરવાની હે?
ઓહો ઓહો, બધી કરવાની.
જા છોકરા, ચા મેલેડ.
ના, ચા નહીં પીવો માં હવે.
આ બેહોના ચા પીવો ને.
ના ના. મારે હવે કહે છે ઊંઘી જવું તે થોડી કાચા ઓછી થાય.
બેહો બેહો. હા, રાન ઘડી કરતા પડતા જો હંગાત લઈ જાઓ, તમારા કોમ આવે.
લ્યો. ના, હું તો કાલે મેડિકલમાં જતા આવી જો આવી.
ના ના, મેડિકલ મને લઈ જાઓ તમે, તમારા કોમ આવશે. રાતે કરતા બતા થાય તો કામ દોડશો અડધી રાતે.
વાત સાચી ને, તો લઈને જવું.
હોવે.
સારું હે, તમે સારું કે મારા તારા આજે આજનું કામ કાચી બધું.
હા, તો એવા કદી ભૂલતા ને, કોઈક વસ્તુ લેવા આવી ને તો હાલ દેજો ફટ લઈને. હું કીધું?
ના ના, બધું તમારું કામ કરી નાખો હો.
હા.
તમે તાર તમારે બીજું કોઈ કામ હોય ને તો મને કહેજો, થાપો બાપો ખાવી તો મને કહેજો, હું આવી દઈ હો.
એમ તો હું આલુ જ છું થાપો, ખબર હે ને? આખા ગામમાં ભમતો કરું બધાને ખબર હે ને? ભમાવતો કરું.
એને જાણે તારા જેવું થતા જાય ઉપર હે ને.
દવા લઈએ જવાનો ના તે હાલવાની.
એને બીજું હું તો મજા કહું, એ તમે કેમ આવું કહો છો?
ના ખબર ને, આખા ગામમાં ભમતો કરું, બધાને ભમે આયા હે.
હા, હું તો મજા કહું બધો, તમે મારું હજી જાતે કોમ કાઢ્યું હોય ને.
હા હા, તે હા હા, રે લેડો જો અને મારો ભૂલતા નહીં કીધું, કોક દાડો વસ્તુ લેવા તો હાલ દેજો ફટ લઈને, ના ના પાડ દેતા.
આવ આવ, એ આવ. આપણે તો કશું આપવું જાણ પછી તું એક તો અને આ તો કઈ વગર ન હોય કઈ. આમાં તો હજી જાતે કોમ કાઢ્યું હાવ કહેવાય. અહીંયા હવે કાઢ્યો નીકળ્યો તો મને તો જો શું વિચાર કહો હો.
હા, ભરપૂર યાદ કરીએ.
લાડવા ખવડાવવાનો નહીં નતો તો
કેમ લાડવા?
તાર બારમાં લાડવા નહીં ખવડાવવાના પણ.
એટલે આવું ચો બોલો તમે?
હવે હા, શું કહીએ હવે, બીજું શું કહીએ કયો?
એવું ચોકન જઈને આયા?
ચો એના તો ગમો જતો ખાઈ.
ખાલી ગામમાં ગયા તા?
ઓવે.
ઓવે, અને શેતર ગયા તા? શેતર ગયા તા?
ઓવે જતો.
એવું ચમ ગયા તા?
આરોટા.
એટલે હામું બોલો ને યાર, તમે ચો આવું બોલો?
અહીંયા પાઈ નાખવા જતો અને પાઈ નાખવા જતો અહીંયા.
પાડી નાખો છે તે?
ઓવે.
ઓ, અને હું આવ્યું
દેખા.
હે?
દેખા.
એટલે કાર્ય હામું બોલ ને દોટ મચો બોલી હી.
શું બોલે પણ હું તમને?
તાના તો ઠેકા આવ્યું તું? અને આ ચમ આવું કરો કૂતરા ખોર?
એટલે કૂતરા કોણ દેખા તો બાપા ખાન આવે હે.
ચમ ખાના આવે તો પેલા ચીકોરી બુકોરી ગયા તા તમે?
એ તો શી ખબર, મને જબર બધા મને જબર ખાનું પી હે.
એટલે ચીકોરી કેવું હોય તો પેલી નવી ઈયરો પડી આમ ખાલી ઉપર હેડન તો આખા શરીરે ખાના આવે.
ભાઈ એકને જોતો તો ખામ હોય, પણ હવે એવું કોઈ ચડ્યું નતું મને કોઈ.
હા, તો આ ચમ આવું થાય તાર તમને?
ઓવે. શીખ ચમ આમ ચાલે બધું.
મારા આગળ એક દવા હાલું.
હવે આવ્યો ને, આવ્યો ને, જબર ખાન આવે હે.
હા, આ લેતા તો બેહો.
હવે આવ્યો ને. હા, હું જતા આવો. અહીંયા આવ્યો શી જમજ આવે છે? તો પેલા એમને પી દવા આવી, અહીંયા હવે નવી દવા આવી, તો બધા દવા આવી કયા મને જબર ખાન આવે હવે.
એક તો આમ દયામાં એક તો નહીં પીએ ગેમ જા તું દવા બોમાં યા એ નાવો કે ના આવો. અહીંયા એક તો ભગવાનના જો જતા શું બાર બાર લાડો ખાવા પડે લાગે હવે હો. બધા બહુ આવું એ જો બા.
આવ્યો ને.
એટલે મને લાગે બધાને બોલાવો, બાર બાર લાડો ખાવાની તૈયારી થઈ જતા.
તમે ના ખવડાવી દેતા જોજો.
હું ખવાય પણ તમારા બાર બાર લાડો ખાવા બધાને ખવડાય એમ.
લો આપી દો. આ લેબુનું બનાવવાનું તો શરબત એટલે એને ખાંડ જતી રહે તમારે તરત જ. બધું પીજો.
ભાઈ બધું ના પીવા પછી.
ના પીજો ને, લેબુ રતની હાથે રહી જા. બીજું કોઈ બીજું શાંતિ?
નહીં શાંતિ.
ચમ?
અને બધું ખાન આવે તારે ન કોઈ.
તો ખાન તો આવે જ ને, તમે જ્યાં છો ચીકરી બીકરી કાતરો એ અડી જશે યાર.
એટલે બધું રોજ છે તમે આજે બી ચોખાન આવતી ને મને તો.
હા, ચેવું ખાના જુઓ ને, ચેવું ખાના.
અહીંયા એ જબરખાના આવે અહીંયા.
લે, જબર ખાન આવે વાત સાચી, પણ હવે આવું ના ખાના પછી ચોબડી ઉખડી જા.
ને ચોબી નોકર હું તો નોકર મારે મારે શું જો જબરખાના અહીંયા તમે બેહમાં જાવ પછી હવે.
હા તો હોઈ જાજો. એટલે શું કરશો, વાગે એ તો વાગશે.
અહીંયા ભાઈ સોને જતો મને જબરખાના મને અહીંયા.
એટલે આ તમે ગોટનું વધારે દવાખાનું લાવશો.
અહીંયા દવાખાનું જમજો જમજો.
એક કામ કરો, ઘરે તો ભૂઈ જતો. ના ખાના જો.
પછી ખાના આવે અહીંયા.
ઈ. આમાં ઘરે તો ના પછી દવાખાને જાવું હા.
હવે તો નાતું દવાખાનું ના કોઈનું હોય કોઈ તમે બધું શું
હા તો જો ઘરે. એટલે આ તમે વધારે વગાડશો, તમે પેલું માનતા નહીં જોજો.
અહીંયા ખાઈને આવે પછી તમે તો ઘરે ગાજી મીનો કોઈ.
પણ વાગશે તમને વધારે.
અહીંયા કશું વાગતું નથી તમે.
હા તાન જો.
અહીંયા જબરખાના આવે અહીંયા. એ તમારે બીજી ખાન પી મળે છે. એ અહીંયા તમારે બીજી ખાન પીને મને ઓછું કહું પછી મારે દવાખાને જવું પડશે હવે અહીંયા. અહીંયા તને જબર ખાન પી મને જોઈએ ને પાછો જવાનું તો જામ મારે ઘરે જવું પડશે હવે. એટલે રાતે ચોપો છે મને તો કઈ ના તો મરી જાય મજા મજા મરી જાય.
માં જાવું છે અહીંયા આ લાજને તમે ખાઈને તો મઈ જઈ ના કરી ખમું જાય મને અહીંયા આચા માચી બીજી ખામું મજા જઈ ને અહીંયા અમુક અમુક મઈ જાય લાગે મને તો એવું લાગે છે.
એ દેવા.
એ જાય તું એ મજા ચોક જઈ.
ચમ વાદરાન જેમ આમ ખણો હો, વાદરાન જેમ એક્ટિંગ કરો હો?
પણ તમે જેમ ભૂને જેવું બોલો પણ.
અમે ભલે ભૂંડિયા જેમ બોલતા, પણ તમે ચમ વાદરા જેવું કરો આમ?
અહીંયા પૂરો જબર ખંચારી મને.
ખંચાડી?
હવે.
આમાં કાઓ ખણિયાલ, આમાં કાઓ.
અહીંયા પૂરો ખનો ખનો ફટાફટ ખંજો ને ખંજો.
આ બૈરો ધકડો હેડો, સટ ધકડો.
ખંજો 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 પૂરો ચમ ફટાફટ ખંજો ખંજો ખંજો.
લો.
અરે શું કરો અહીંયા?
અલા ખણિયાલ હું.
અહીંયા માં બૈરો સોય જાય માં બીજી બીજી કરે અહીં હાથેથી ખનો કે.
હાથે.
અમે.
ઊભા રહો, હાથે હાથે તો નહીં ખણાય હારું. આમાં કાઓ આપણે ભેતે આવો હેડો.
પૈસા ખાઓ ખાઓ.
આમાં કાઓ હેડો.
જલ્દી ખાઓ, મને જબર ખનાવે છે.
હા, આટલો ઊભા થઈ ગયો, આટલો ઊભા થઈ ગયો.
અરે અહીંયા તો ખંજ, અહીંયા ખંજુ, અહીંયા અહીંયા ખંજુ, એ અહીંયા ખંજુ ને શું કહું, જાઓ કહું ના મને.
એટલે ના ના, ખણિયાલું હું, તમે ઊભા થો ને.
આ ખંજાઓ કોણ?
એટલે તમે એવું ખાધું કોઈ?
ખાવામાં તો 2 કિલો પોતા ખાધા હા.
હા.
3 કિલો ભજીયા ખાધા હા.
હા,
આમ 5 કિલો પેલો મેદાન લોટનો ભજીયા ખાધા.
એટલા પાડા જેવા થઈ એટલા થઈ ગયા નહીં બધું ખાઈ ખાઈ?
અને બધું કશું ખાધું નહીં, હું તો ખાઈ ખાઈ કહું હું.
તાન ખાન તાન ના એમને એમ તો ઉપર તાન તમને આટલી બધી.
અને કશું ખાધું નહીં, જબર ખાઈને કહે હે.
હા તો એડો, તમે એક બાજુ તો કન બેહાડો, હું તો પાણી બોણી આલુ એડો, પછી કોક કરી એડો બે હોય.
અને પાણી માં કોઈ માં નહીં પીવું પાણી બોની.
પાણી નહીં પીવું?
ને જબર ખંચાઈ તમે કોઈક દવા ખાઈ નોની. ને તમે મરી જાવ એક એક હા હા.
દવા તો શું કરું, પાણી મેળું ઉપર?
ને નહીં પાણી વેરું.
પાણી નહીં લો આડો, પાણી આલું થોડું.
ના, પાણી નહીં મત. એક કામ કહો.
તો બરોબર. હા,
શું લાવશો?
બોલ આવું બોલે, તમે કોઈ લેતા આવો.
કોઈ ખાવું લાવો.
બોકડો લેતા આવો ઉજરો બેરા.
ના.
તાન આટલી બધી બહુ ખાનું પડી.
અરે જબ્બર ખાઈને પી મને તો મરી જવું લાગે હોય કે કહો હવે.
એક કામ કરો, તમે તો કન બેહો, હું જોરફાન બોલાવતા આવું, જોરફા જો કોઈ દવા બવા તો લેતા આવું.
હા. અરે ના પૂછો.
તાન ચમ?
અને એમને લેબો શરબત પાયું ને તે ગોળનું વધી ગયું મને તો.
પણ એ તો બીજી કોઈક દવા હશે એમના જોડે.
હા, જે હોય ફટાફટ કરજો તો મને જબર ખાઈને.
એટલે આ જવું પડશે, અમને આ નહોતું કર્યું.
મઈ ગયો અલ્યા, મઈ ગયો મઈ જાય. ખાઈ ખાઈ તતંક મને મારી નાખવાના આજે. એક તો તમારી ખાન પી મને લોહી પીવા આવી હે. અચ્છા, બે હોય બે હોય ને મને પેલા આવશે હોય બે તો મને. હા, સિંહાસન વાળી ખુરશી બેહું નહીં કોઈ મજા છે થોડી થોડી. એની મજા આવતી, એની મજા આવતી, ખંડ જબર આવે, એની મજા આવતી, એની મજા આવતી. અહીંયા શું કહું, શું કહું? અહીંયા હવે તો કઈ ગાવ દાદા મને આવો દાદા હોય કઈ આવો દાદા. નહીં મજા આવતી યાર. અહીંયા શું કઈ કઈ દુકાન હાઈ બકા મને ખાવા દાદા કઈ હો. હા, હું હવે મને દવાખાનું પી હે તને ખંડ નહીં આવતી? તું બધા મશીન છે, તને ખંડ ના આવે. મને કે કાં ખાન આવે? આ કુચીને ખંડ નહીં આવતી.
અહીંયા હવે શું કહું હું? પેસેન્જર વાંચે છે ને અહીંયા તો કોઈ કહું પછી માને તો આ તો હું મરી જાય અહીંયા. ને ચિત્ત અહીંયા પી અહીંયા એક તો આવું કે ફેજા પણ એનો કોઈ કહું મને અહીંયા હું કહું શીર ખાવા દે શીર. ઓ બા પેજી શીર પેજી જોઈ નાખ્યું. હવે દવાખાને ભેગું થવું પડશે મારે. હવે દવાખાને ભેગું થવું પડશે મારે. શું કહું, શું કહું? અહીંયા માટી ખાવાની થોડીક. આ તો ધરતી માતા કહેવાય. ધરતી માતા તો આપણને બધું મતા દે કોઈ ને કોઈ ધરતી માતા ઉમે ઉમે ન્યો તમારે ચોદો કહું, ચોદો કહું.
એટલે ધુરભા જોજો. એટલે ધુરભા, આ જોજો, આ શું કરે જોજો, આ જોજો, આ માટી ચોપડા જોજો.
જો.
એટલે મારે ધરતી માતા કહેવાય, તમે ના ખબર પડે કોઈ.
માટી તો કશું ના થાય.
પણ અલા કોઈ બીજી કોઈ દવા હતા તમારા જોડે?
એટલે તને ચેવી ખનું પે મને
બીજી દવા તો હ, પેલા ચનોટી પત્તા આવે ને એ ખવડાવ હમ થઈ જા.
કે હા હા, તે મારે પડે લેતા આવો.
લેતા આવો ને.
લેતા લેતા
તમે હવે બેહો બેહો, હું ખાનું, બેહો હું ખાનું, આ બેહો હું ખાનું.
ને નહીં બે તો તમારે ખાના વિશે બે હું આ ખાનો ખાનો
હું આરામ મળ્યો?
નહીં મારે તો ફટાફટ ખાનો બધું. એ બયા ના ખાજો, હાથને પાછા બધો આખા શરીર ખાના આવે મને.
તમે તમારા હાથે ખાનો ને તો ત્યાં રાત થાય તો ખાનું ઓછી થાય.
ઓવે તે સંજયમાં ગયો તો શોર્ટ કરજો એટલે ફટાફટ તમે.
લો આ પત્તો ચાઈન ખાઈ જો.
ના ભાઈ, આવું ના ખવાય અહીંયા.
મટાડવી ને ખંડ તો ખાવા જ પડશે.
ઓવે ઓવે.
બે બે ખાજો.
શું થયું?
શું થયું?
અરે પોઈ ના હોય
પાણી લેતા આવો.
શું થયું?
અને કહું કહું ચા બોલાવો તો ના હોય યાર. તમારે એક તો મારી નાખો છું મને આનો મહેના
આ તો ભાડે હું ખાનું.
પોઈ ના.
ના, શાંતિ બેહો. એ દવા તો એવી જ આવે ને તાણ.
અને આવું તો લાવાય, કહું કહું ચા આવું તો લાવાય યાર.
તો એ નહીં તો મટન તાણ.
તો પતા કરવું લાગે, બધું લાગે, તને દવા તને ચીવી કરવું લાગે.
આ મહિના તો મહિના હોય ના.
પાણી પો, પાણી પો, કોગળા કર દો.
એટલે ભરો માત્ર એક વસ્તુ લાવું ખાવા આવે.
આ ખાઈ જાય તમને આરામ થઈ ગયો.
નહીં ખાવા, મારે ખાવું જ નહીં ને.
લો જોરબા, તમે કષ્ટ બુઝે પતરું બુઝેલું હો.
એટલે મને ના બુકે વાગશે.
અલા પકડો તમે ખાલી.
અરે મારી નાખો શું તમે મને લે પૂજાવ તો ના હોય.
ના રાજો તમે.
હા, આમ કરો, ખણા ખણ ભાગ.
ના ના, મને બુકે એને એને નહીં મૂક્યો.
મને કહું મજા આવે, મજા આવે.
હાથ દગડ હાથ
અહીંયા અહીંયા જબર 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 ખન્યો ખન્યો ખન્યો. અરે ભાઈ નહીં બોલાવો ને પૂજો યાર.
બા લેવડા તો ખણો તમે ખંજો લેજો એને.
ના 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 ના.
માથામાં ખાઈ નહીં આવતી તમને? એટલે હું ખનવા દે તમારે એ વાગે રહ્યું.
આમ કરો. અલા નહીં વાગારું, તમે ચિંતા ના કરો, થોડો ધોળા થઈ જાવ અમે.
ના ના ના, એ વાગે.
લાપી ચોપડી રીતના લાવો આમ કરી ખણો
આ પતરું હ.
જબર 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 ખન ખન.
ચેકો કઈ નાખ્યું શું અહીંયા?
કહું હું આગળ.
અલે અલે લોહી નીકળ્યું.
અને ચેકો થઈ ગયો.
ના ના, લોહી નહીં, એવું દેખાય.
અરે હવે તમે નાખો તો તમે ઘરે ઉપર જાને ભાવ છે ના હોય પૂછો નહીં યાર.
તમે કેમ બુડો કરે?
દવા
આ કોણ કોણ આમ બધા આમ.
આવું બુકે, આ તો ગોઠનું વાગે.
દવા લાવે એટલે, દવા લાવે એટલે
એ તો કહું કહું જેમ પતું લઈને આમ પતું લઈને આમ.
એ તો ખાવું પડતા કરવું એ બધું ખાવું પડે.
તાર નહીં.
આ બીજું કોઈ નહીં, આ મારા વેરો જે વધી જાય લાગે મને મહિના ખંકર. અરે શું હે ને અમને તો યાર.
એટલે તમે ખંડ ભાગું હું.
અરે નાઈ જોઈને બોલો તમે આવું ના હોય યાર.
ઓ ભાઈ, આનો તો એક કામ કરો.
માં સાજી ફોન આવશે પછી. આ તો માટી જ પૂજા.
અરે ના, આ તો એ રૂકવાય બગડશે. તમે તમારી બુદ્ધિ નહીં શું?
એક કામ કરો, ઓય ખણ હોય, આ લોખંડ જો જાડી હારી હોય ખણ હોય હોય હારું.
ચિકન ઉપર તો કોઈ આરામ મળે તો.
માં સાચી ને આ દુકાન ના આનંદ વાતો કહી દી. ખનો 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 દોચે હું ખના તો મને મને
ઓ વારે નહીં આવતી.
બધે આવે પછી બે હાથથી શું ખાવું કેજો.
અરે જોરબા ખાણો ને તમે.
પણ એ બુકે હું કેવી ખાઉં તાર?
હવે એક કામ કરો, તારું બીજી દવા લાવો. એટલે મારે જો એક બીજી દવા પડી છે, આકડીઓ લાવો ને આકડીઓનું મને દાંતન કરે તો હારું તું.
તો
શું શું શું?
ના, એવું ના કરાવે.
એટલે હવે મોઢામાં દૂધ ચોટી જતું ના તમારે શું લેવા દેવા?
અલા ના, રાવા દો ને. ના ના ના.
બીજું કોઈ નહીં, મને ખબર છે તમે મને મારી નાખો હવે.
એટલે કશું નહીં મારવા.
ના
ના, પણ એવું નહીં.
એટલે આમાં કાવો ને બારમાના લાડવા ખા થવા અમે ડોહો અમે વચમાં નડદ છે હેડો ને.
મારી નાખવાનો મને એવું લાગે મને.
એટલે ના, પણ એવું ના કરે. આપણે કોકનું સારું વિચારવું પડે.
ઉભા ને આકડે દૂધ લેતા આવું.
ના, નહીં લાવવું.
અલા અલા આકડીઓ આકડીને દાંતન કરો મસ્ત હ.
એટલે કદી ભાઈ તો બધું તમે નાખે છે ને દાદા.
ના, હા, ના કરતા.
અલા એકદમ મને ખન ઉપડી મેં આકડીને દાંતન કર્યું.
તમે તો જઈ નોટો
તો એક કામ કરો ને, ઘરે જઈને નહીં નાખો ને, ખાન ઓછી થાય તો કદાચ.
નહીં ના એ તો કોઈ ફેર પડ્યો નહીં, કોઈ ફેર પડ્યો લાગતો નહીં મને.
તો હોય નવરાવું, હોય નવરાવું.
તમે બે ઊંધી ઊંધી વાત ના કરશો. આ તો મને ઈ જ ના હોય.
અલા દેવભા, એ દેવભા, તમે
નાવાની હું ઊંધી વાતો
હા
ઊંઘવા દો કોકને ઓથી નકા જો આકા.
તમે ચોક પર તમે કઈ જાય નાખે જજો.
આ માં ઘર જડે તમે આટલા જ નકડો બખાડો કરો તાન.
આમ નહીં કહું જો જો નહીં કહું જો ના કરજો તમે.
લડો જોરબા તમે લડો, એ તો ખણવા દો.
કરો ના. આવે રિએક્શન બિએક્શન આવશે તમને, જતો રહે ડોહો ઉકળી જા.
હવે કોમ તો
અરે ઉકળી જાય આપણે હું લેવા દે હડો ને. અમે ડોહો અમે સેવા કરી તો કશું દેખાતું જ નહીં.
શું દેખા બે ઈટ લઈને કવાય કહું ભાઈ એમાં સોઈ નાખો પતે ચેકો કરી નાખ્યો મારી નાખવાનો મને એટલે આજે તમારે મને
આ જોજે ચેવું કરે પેલો વાદરો ખંતો ને બે આઠે આમ વાદરા જેવું તો કરે હ.
મારું મોણો ઘરે જઈને નહીં નાખો, મટી જાય તો.
ઈ તો જેના પર વીતે એને ખબર પડે. આ ગીત વાપેજું છે કે નહીં તમે?
એ ગીત એના રિયલ અને કરીને તૂટી જાવ મોણો મારું.
આ જો આ દોઢાઈમાં ભરેલા હ.
હા
ઘરે જઈને નહીં નાખો, એકદમ આરામ મળે તો.
મારે સાથે કઈ નાવ પછી મારા.
પછી જોતા નહીં નાખો.
અને તમે ઘરે હું જાઓ જાઓ
જો કોઈથી તમે અમે દોઢાઈના ભરેલા ઉપડો હોયથી.
દાદા તમે ભણ્યા રાખો અમે નહીં.
તમે દોઢાઈના ભરેલા તમે તો કશું મદદ જ ના કરાય.
હા કઈ તમે કોક દાડો આવજો એક નિકન પતે નાખો મને શું કહો?
એ કરવી પડે.
હા જોરબા, એટલે મરી ગયો તો હાલ તું ડોહો, તમે વળી વધારે બોલ બોલ કર્યા.
હા, લડતા શું અરે ના, એવું ના કરે.
હા તાન.
આ મારું જીવન દેશ બોય. હા.